શું નામ છે?
વિજયભાઈ દેસાઈ, ખેરાલુ નગરપાલિકા કોર્પોરેટર.
વિજયભાઈ, નગરપાલિકાની જનરલ મિટિંગની અંદર જે હોબાળો થયો હતો, શેના લીધે થયો હતો, શું છે?
નગરપાલિકાની મિટિંગમાં 24માંથી 23 સભ્ય હાજર હતા. જે વિકાસના કામો અને લોકહિતના કામો હતા એના સર્વાનુમતે ઠરાવ થયા, પરંતુ જે એક ઠરાવ અગત્યનો હતો કે જે ગામના ખાડા પૂરવા માટે જે રાજ્ય સરકાર દ્વારા ગયા વર્ષની 60 લાખ ગ્રાન્ટ અને આ વર્ષની 60 લાખ ગ્રાન્ટ, એમ કુલ મળી 1 કરોડ 20 લાખની ગ્રાન્ટ જે હતી, એનું કામ ટેન્ડરિંગથી કરવાનું હોય એની જગ્યાએ કારોબારી ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા દ્વારા કારોબારીની મિટિંગમાં સીધે સીધું સાઈ કૃપા એજન્સીને કામ આપવામાં આવ્યું. આ સાઈ કૃપા એજન્સી એ છે કે જેને રાજ કન્સ્ટ્રક્શનના સબલેટમાં શીત કેન્દ્રથી દેસાઈવાળા સુધીનો રોડ બનાવ્યો છે, જે 52 લાખનો રોડ 52 કલાક પણ ચાલ્યો ન હતો, જેનો વિવાદ છેલ્લા એક વર્ષથી ચાલુ છે. હજી સુધી એની અંદર કંઈ કામગીરી કરવા માગતા નથી એ લોકો. એની સામે જે ઠરાવ કર્યો છે એને ઠરાવને દિવાળીનું બહાનું કાઢી અને ઠરાવ કર્યો છે, જ્યારે દિવાળી પતી ગયા પછી આ ઠરાવ કરવામાં આવ્યો છે. એની સામે અમે વિરોધ દર્શાવ્યો હતો કે ભાઈ, તમે જો 25,000 રૂપિયાનું કોઈ ટેન્ડર મૂકતા હોય તો એના માટે ત્રણ એજન્સીઓના ભાવ મંગાવો છો, ટેન્ડરિંગ કરો છો, તો એની સામે 1 કરોડ ને 20 લાખના કામો સીધે સીધા એવી એજન્સીને આપો છો કે જેને આ ગામની અંદર બોગસ કામ કર્યું છે અને દેખાઈ આવે. આ એજન્સી ઉપર તપાસ સમિતિ હજી સુધી કોઈ રિપોર્ટ રજૂ કર્યો નથી. કોંગ્રેસના કોર્પોરેટર ફારૂકભાઈ સિંધી દ્વારા આ એજન્સીએ જે કામ કર્યું હતું વાર્ષિક ભાવોનું ગયા વર્ષની અંદર, એની તપાસ માટેનો એક અરજી કરવામાં આવી હતી. એ અરજીની અંદર પ્રમુખે કમ્પ્લેટ શેરો મારી અને તપાસ સમિતિની રચના કરી. એ તપાસ સમિતિની અંદર ઉપપ્રમુખ ગીતાબેન વિક્રમભાઈ, કારોબારી ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા, કોર્પોરેટર ચેતનજી ઠાકોર, મહેશભાઈ બારોટ, આશાબેન ગોવિંદભાઈ અને ફારૂકભાઈ સિંધી, આમ છ કોર્પોરેટરો દ્વારા આ તમામ કામોની તપાસ એન્જિનિયરને સાથે રાખી રિપોર્ટ રજૂ કરવાનો હતો. જે તપાસ હજી સુધી ચાલુ છે, એની કોઈ કાર્યવાહી આગળ ધપાઈ ચાલુ છે, એનો રિપોર્ટ પણ હજુ આવ્યો નથી. અને સીધે સીધું એમને આ ઠરાવ કરી અને બિલકુલ ગેરવ્યાજબી જે આ ઠરાવ, તમે ઠરાવ નંબર 17 જોઈ શકો છો, બરોબર, એની અંદર એમને ગયા વર્ષના વાર્ષિક ભાવોનું કામ કરવાવાળી એજન્સીને કામ આપી અને બિલકુલ નીતિ નિયમોનું ઉલ્લંઘન કરી 1 કરોડ 20 લાખનો સીધો ભ્રષ્ટાચાર કરવાનો પ્રયત્ન કર્યો છે.
અમે વિરોધ દર્શાવ્યો હતો જનરલ મિટિંગમાં. અમે જેમાં કોંગ્રેસના 7 સભ્યો, ઉપપ્રમુખ શ્રી ચેતનજી ઠાકોર અને રસિકભાઈ એમ અપક્ષ એક, જે એમના દ્વારા અમે 10 જણાએ વિરોધ નોંધાયો હતો. એક સભ્ય ગેરહાજર હતો, એટલે 10 વિરુદ્ધ 13થી બહુમતીથી એમને ઠરાવ મંજૂર કરી આરસીએમમાંથી તાંત્રિક મંજૂરી લેવા મોકલેલ છે, પરંતુ અમે 258 તળે કાર્યવાહી કરવાના છીએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.